નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અને સાથે જણાવવાનું કે આપણે ચોવીસ તારીખનું આંદોલન જ્યારે યથાવત છે ત્યારે આપણાથી ફોન થઈ શકતા હોય તો ફોન, મેસેજ થઈ શકતો મેસેજ, આપણા જેટલા પણ ઉમેદવારો આપણા સંપર્કમાં છે, આપણે ગાંધીનગરની ધરતીને ધ્રુજાવવાની છે એ સો ટકા છે. સરકારને પણ ખાસ વિનંતી છે, પ્રશાસનને પણ ખાસ વિનંતી છે અને અધિકારીશ્રીઓને પણ ખાસ વિનંતી છે કે અગર જો તમારાથી શક્ય બને તો ચોવીસ તારીખ પહેલાં આપ શ્રી અમને માધ્યમિકનું પીએમએલ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ જાહેર કરી શકો છો અથવા જગ્યા વધારા બાબતે શું થઈ શકે એમ છે તે જણાવી શકો છો, તો ઉમેદવારો ગાંધીનગર નહીં આવે. પરંતુ જો આ ન થાય તો આજે ગાંધીનગરની અંદર હજારોની સંખ્યાની અંદર ઉમેદવારો આવશે. મિત્રો, તમને ખાસ વિનંતી, બને ત્યાં સુધી આ અભિયાનમાં આપણે જોડાવાનું છે. સોશિયલ મીડિયાની અંદર આપણા અભિયાનને ખૂબ જ જોરશોરથી આપણે ચલાવવાનું છે. એટલે વિડીયો બને ત્યાં સુધી દરેક લોકો સુધી શેર કરો, દરેક વ્યક્તિ સુધી પહોંચાડો અને દરેક વ્યક્તિ આ અભિયાનમાં પોતાનું અભિયાન ગણીને આપણે જોઈન્ટ થવાનું છે. થોડોક એક નાનો એવો વિડીયો તમારે ત્રીસ સેકન્ડનો કે પચાસ સેકન્ડનો કે એક મિનિટનો બનાવવાનો છે કે ડીવી માટે, પીએમએલ માટે, જગ્યા વધારા માટે કે વયમર્યાદા માટે તમારો જે મુદ્દો છે તે મુદ્દો. હું પણ ચોવીસ તારીખના મહા આંદોલનની અંદર ગાંધીનગર આવી રહ્યો છું. તમારા ડિસ્ક્રિપ્શન સાથે તમે જે બોલવા માંગતા હોય તે, આંદોલનને જે રીતે તમે પ્રેઝન્ટ કરવા માંગતા હોય તે રીતે, અને ખુલ્લે આમ દરેક વ્યક્તિને, કોઈ પણ પ્રકારના રાજકીય વ્યક્તિને ખુલ્લું આમંત્રણ છે, જાહેર આમંત્રણ છે, પણ કોઈ પણ પ્રકારના પક્ષાપક્ષી કર્યા વગર. ભાજપવાળા બી આવી શકે, કોંગ્રેસવાળા બી આવી શકે, પણ આપવાળા કોઈ પણ પ્રકારના સિમ્બોલ વગર. અહીંયા સિમ્બોલ નહીં, ફક્ત સાથ દેવા માટે અને સહકાર દેવા માટે અગર આપ એક જાગૃત નાગરિક તરીકે આવવા ઈચ્છો છો તો ફક્ત જાગૃત નાગરિક તરીકે આપ આવી શકો છો. આપનો ખૂબ ખૂબ આભારી રહેશે આ ગુજરાત અને શિક્ષક વર્ગ, અને ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડશે જેને સાથ આપ્યો હશે એને સો ટકા સાથ આપવામાં આવશે. અત્યાર સુધી અમને ઘણા રાજકીય વ્યક્તિઓએ સાથ સહકાર આપ્યો હતો અને આગળ પણ આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ, અને અમારો મુદ્દો આજે હાલ વિધાનસભાની અંદર ગુંજતો કરે એવી અમારી એક વિનંતી છે. અને સાથે દરેક ઉમેદવારોને ખાસ જણાવવાનું કે આ અભિયાન ત્વરિત આપણે ઉપાડવાનું છે. આ બે દિવસની અંદર દરેક સોશિયલ મીડિયાના માધ્યમની અંદર આપણો એક જ અવાજ હોવો જોઈએ, હા હું પણ ચોવીસ તારીખના મહા આંદોલનની અંદર ગાંધીનગર આવું છું, હું આ મારા મુદ્દા માટે, હું પીએમએલ માટે, હું ડીવી માટે, હું જગ્યા વધારવા માટે, હું શિક્ષકની પ્રક્રિયા ઝડપી થાય ભરતી પ્રક્રિયા એટલા માટે ગાંધીનગર આવી રહ્યો છું ચોવીસ તારીખ મહા આંદોલનની અંદર. આ વિડીયો એક ટૂંકોન ટચ આપ સૌએ બનાવવાનો છે અને પછી ટ્વિટરના માધ્યમથી હોય કે સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે વોટ્સઅપ સ્ટેટસની અંદર હોય, ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, દરેક જગ્યાને આ વિડીયો આપણે ફરતો કરવાનો છે. અને હા, તમારાથી શક્ય બને તમે જેટલા વ્યક્તિને આંદોલનની અંદર જોડી શકો છો એટલા વ્યક્તિને જોડો અને ગાંધીનગરની અંદર હજારોની સંખ્યામાં ચોવીસ તારીખે આપણે લોકો આવે છે એ તો સો ટકા છે. અને ચોવીસ તારીખે આ ગાંધીનગરની ધરતી ઉપર શિક્ષકોનો અવાજ ગુંજશે, શિક્ષકોના હકની લડાઈ ગુંજશે. અને આજે જો તમે આવવાનું ચૂકી જાઓ છો તો તમારા જીવનનું સૌથી મોટામાં મોટો અવસર તમે ચૂકી ગયા સમજજો.
તમારા જીવનની સૌથી મોટામાં મોટી લડાઈનો એક પળ તમે ચૂકી ગયા એ સમજજો. અને એટલા માટે પોતાના હક માટે, પોતાના અધિકાર માટે, પોતાની ભરતી માટે, સરકારી શાળામાં ભણતા બાળકો માટે અવશ્ય એક વખત તમારી હાજરી આપો. અને આ એક વખતની હાજરી આ યાદ રાખજો, તમારા અને ગુજરાતના દરેકના ભવિષ્યને સુધારીને શિક્ષણને ઉચ્ચ કક્ષાએ લઈ જઈ શકે એમ છે. તો એક શિક્ષક તરીકે તમારો આત્મા જાગવો જોઈએ, તમારું મનમાં દ્રઢ સંકલ્પ થવો જોઈએ કે હા, એક ઉમેદવાર તરીકે હું પણ ચોવીસ તારીખના મહા આંદોલનની અંદર હાજરી આપીશ, એ મારી ફરજ છે. આ દેશને આઝાદ કરાવવા માટે જેમ આઝાદીના લડવૈયાઓ લડ્યા હતા, એની ફરજ સમજીને લડ્યા હતા, પોતાની અંદર દેશભક્તિ તેને જાગૃત કરી હતી, એવી રીતે આપણે આપણી ફરજ સમજીને આ આંદોલનમાં જોડાવવું પડશે, ફરજ સમજીને આપણે બહાર નીકળવું પડશે. કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કર્યા વગર એક જ વસ્તુ, ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ થાય, થઈ શકે તો જગ્યામાં વધારો થાય. તમારો વયમર્યાદાનો પ્રશ્ન છે તો વયમર્યાદાનો પ્રશ્ન લઈને પણ આવો, પણ ચોવીસ તારીખના મહા આંદોલનની અંદર આપ સૌની ભાગીદારી થકી આપણે ઝડપી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય અને વધુ વધુ ઉમેદવારોને લાભ થઈ શકે એવો પ્રયાસ કરીશું. મને આશા છે કે આજના અભિયાનમાં આપ જોડાઈને એક નાનો એવો વીડિયો બનાવીને આપણા ગ્રુપની અંદર શેર કરજો કે હું પણ આવું છું ચોવીસ તારીખના મહા આંદોલનની અંદર ગાંધીનગર શિક્ષકોની ભરતી પ્રક્રિયા માટે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.